Bhagavad Gita adhyaya4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok 20મો, ભાગ બીજો. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કર્મ કરતી વખતે જે આપણે દરેક જણને એવું હોય છે કે આ કર્મ કરીશ તો મને ફાયદો થશે, મારા શરીરને કામ આવશે, આ કર્મ મારા માટે છે, આનાથી મને ફળ મળશે. એટલે દરેકને કર્મફળની ઈચ્છા હોય છે. પણ જે સિદ્ધ પુરુષ હોય છે, જે કર્મયોગથી સિદ્ધ મહાપુરુષને આવી પ્રાકૃતિક પદાર્થોથી સંબંધ વિચ્છેદ હોય છે. એટલા માટે કર્મ કરવાની સામગ્રીમાં કે કર્મમાં કે કર્મના ફળમાં કે એમને સામાન્ય રીતે કોઈ પણ પ્રકારના આસક્તિ નથી હોતી. કર્મ એમને કરે છે એની કોઈ ઈચ્છા હોતી નથી, એના ફળની કોઈ ઈચ્છા હોતી નથી અને એ કર્મમાં એમને ક્રોધ નથી હોતી, કામના નથી હોતી કે આસક્તિ નથી હોતી. સેના યુદ્ધના મેદાનમાં જાય છે, વિજય મેળવે, તો વિજય થાય તો વિજય સેનાનો નહીં પણ રાજાનું માનવામાં આવે છે. કેમ કે રાજા એ સેનાના જીવન નિર્વાહનો પ્રબંધ કર્યો હોય છે, તેને યુદ્ધ કરવાની સામગ્રી આપે છે, યુદ્ધ કરવાની ટ્રેનિંગ આપે છે, યુદ્ધમાં શસ્ત્રો પહોંચાડે છે, ખાદ્ય સામગ્રી પહોંચાડે છે, પ્રેરણા આપે છે. એ જ રીતે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે કર્મ સામગ્રીની સાથે સંબંધ જોડાવાથી જીવ તેમના દ્વારા કરેલા કર્મના ફળોનો ભાગીદાર બને છે. કર્મની સામગ્રી સાથે કિંચિત માત્ર પણ સંબંધ ન હોવાને કારણે મહાપુરુષોને કર્મફળ સાથે કોઈ સંબંધ હોતો નથી. વાસ્તવમાં કર્મફળ સાથે સ્વરૂપનો સંબંધ છે જ નહીં, કારણ કે સ્વરૂપ ચેતન, અવિનાશી અને નિર્વિકાર છે. પરંતુ કર્મ અને એનું ફળ, કર્મફળ બંને જડ અને વિકારી છે અને તેમનો આરંભ થાય છે તથા અંત હોય છે. સદા સ્વરૂપની સાથે ન તો કોઈ કર્મ રહે છે, ન તો કોઈ પણ ફળ રહે છે. આ રીતે જો કે કર્મ અને ફળ સાથે સ્વરૂપનો કોઈ સંબંધ નથી, તો પણ જીવ ભૂલથી તેમની સાથે પોતાનો સંબંધ માની લે છે. આ માની લીધેલા સંબંધને કારણે એક બંધન બંધાઈ જાય છે અને આ બંધન એમને ફળ માટે પ્રેરિત કરે છે, ફળની આશા રાખે છે. આ બંધન એ બહુ મહત્વની બંધન છે. એટલે આપણે આગલા શ્લોકોમાં જોયું કે માયા છે, ફળની આસક્તિ છે અને ક્રોધ છે, એ બધાનો આપણે ત્યાગ કરવો છે. આ વાતમાં એક ગુરુ ગોવિંદસિંહની એક વાર્તા યાદ આવે છે. ગુરુ ગોવિંદસિંહ એ શીખ ધર્મની સ્થાપના કરી હતી. એ એમનો મૂળ હેતુ હતું કે એ વખતના મુસ્લિમ એટલે કે મુગલ રાજાઓના અત્યાચારોનો સામનો કરવાનો હતો. એમને મુખ્ય હેતુ હિન્દુ ધર્મના હિન્દુઓને આ અત્યાચારોથી રક્ષણ કરવાનું હતું. એટલે એઓ યુદ્ધ કરતા, હિન્દુઓને બચાવતા. આવા એક યુદ્ધમાં એમણે એક મુગલ સેનાપતિને હરાવે છે અને હરાવીને એને એના પર કબજો મેળવવા એટલે કે એને પકડવા જાય છે. અને એમને એટલો બધો ગુસ્સો આવી જાય છે કે એ કિરપાણ કાઢીને એનું ધડ વાળવા જાય છે, એને ધડ છૂટું કરવા જાય છે. પણ અચાનક એ એની ઉપર એને મારવા જે ઉપર બેઠેલા હતા એ એકદમ ખસી જાય છે અને દૂર ચાલ્યા જાય છે અને સૈનિકોને એ સેનાપતિને પકડવા માટે કહે છે. ત્યારે એક સૈનિકે ગુરુ ગોવિંદસિંહને પૂછ્યું કે કેમ તમે એને તમારી હાથે એનો પરાજય છો, તમે એને મારી શક્યા હોત? ત્યારે ગુરુ ગોવિંદસિંહ કે હા, એ પરાજિત થયેલો છે, એને હું મારી શકત, પણ હું ક્રોધના આવેશમાં, હું ક્રોધના અગ્નિમાં હું એને મારવા માટે એનું મસ્તક છૂટું કરવાનો પ્રયત્ન કરવાનો હતો, પણ આ મારો નિર્ણય ખોટો છે, કારણ કે ક્રોધમાં લીધેલો નિર્ણય એ ખોટો હોય છે, એ નુકસાનકારક હોય છે. એટલે મને યાદ આવ્યું, એટલે મેં ક્રોધમાં હતો એટલે હું આ ના કરું જેવું મને યાદ આવ્યું, એટલે મેં એને પડતું મૂક્યું અને મેં આપણા સૈનિકોને એને ધરપકડ કરવા કહ્યું. એટલે કોઈ પણ કર્મ કરો કે એમાં જો ક્રોધ આવે, આસક્તિ આવે, કામના જાગે, તો એના ફળનું કોઈ બહુ મહત્ત્વ રહેતું નથી. એ મહાપુરુષોની વાતમાં આ બહુ મહત્ત્વનું છે કે મહાપુરુષો કોઈ પણ કર્મ કરે તે ફળની આશા વગર કરે છે, આસક્તિ વગર કરે છે, કામના વગર કરે છે અને ક્રોધ વગર એમના કર્મ કરતા રહે છે. અહીં નિરાશ્રય શબ્દ વાપર્યો છે. દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેનો કિંચિત માત્ર પણ આશ્રય લેવો એને નિરાશ્રય અર્થાત આશ્રયથી રહિત હોવું એમ કહેવાય છે. કેટલાય મોટો ધનવાન રાજા હોય કે મહારાજ કેમ ન હોય, તેને સ્થળ છે, કાળ વગેરેનો આશ્રય લેવો પડે છે. પરંતુ કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ સ્થળ, કાળ વગેરેનો કોઈ આશ્રય નથી માનતો. આશ્રય મળે કે ના મળે તેની તે કિંચિત માત્ર પણ પરવા નથી હોતી, એટલે એ નિરાશ્રય હોય છે. બીજું આગળ અહીંયા નિત્ય તૃપ્ત શબ્દ વાપરવામાં આવ્યો છે. જીવ આત્મા પરમાત્માનો સનાતન અંશ હોવાથી એ સ્વરૂપ છે. સતનો કદી અભાવ હોતો નથી, પરંતુ જ્યારે તે અસતની સાથે પોતાનો સંબંધ માની લે છે ત્યારે પોતાનામાં અભાવ અર્થાત ઉણપ અનુભવા થવા લાગે છે. એ ઉણપની પૂર્તિ કરવા તે માટે તે સાંસારિક વસ્તુઓની કામના કરવા લાગે છે. ઈચ્છિત વસ્તુઓ મેળવવાની એક ભાવના જાગે છે, એક તૃપ્તિ થાય છે, પરંતુ એ ટકી શકતી નથી, એ ક્ષણિક હોય છે. કારણ કે સંસારની દરેક વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરે પ્રત્યેક ક્ષણે અભાવની તરફ જઈ રહી છે. આથી તેમને આશરે રહેવાવાળી તૃપ્તિ સ્થાયી ના હોય. સત વસ્તુની તૃપ્તિ અસત વસ્તુ વડે કેવી રીતે લઈ શકે? આથી જીવ જ્યાં સુધી ઉત્પત્તિ વિનાશીલ ક્રિયાઓ અને પદાર્થો સાથે પોતાનો સંબંધ માને છે ત્યારે તેમનો આશ્રિત બની જાય છે. ત્યાં સુધી તે સ્વયંસિદ્ધ નિત્ય તૃપ્તિનો અનુભવ થતો નથી. કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ નિરાશ્રય અર્થાત સંસારના આશ્રયથી સર્વથા રહિત હોય છે. એટલા માટે એમને માટે તેને સ્વયંસિદ્ધ નિત્ય તૃપ્તિનો અનુભવ થઈ જાય છે.
અહીં આગળ ભગવાન કહે છે કે કર્મયોગથી સિદ્ધ મહાપુરુષો દ્વારા થવાવાળા સઘળા કર્મો સાંગોપાંગ રીતે થાય છે, કેમ કે કર્મફળમાં તે કિંચિત માત્ર પણ આસક્તિ નથી. તેથી તેમના સઘળા કર્મો કેવળ સંસારના હેતુ છે, લોકહિત માટે હોય છે, સંસારના હિત માટે હોય છે. જેથી કર્મફળમાં આસક્તિ હોય તે સાંગોપાંગ રીતે કર્મો નથી કરી શકતો, કેમ કે ફળ સાથે સંબંધ હોવાથી કર્મ કરતો હોવા છતાં વચ્ચે ફળનું ચિંતન થવાથી તેની શક્તિ વ્યર્થ થઈ જાય છે, જેથી તેની શક્તિ પૂરેપૂરી કર્મ કરવામાં લાગતી નથી. કારણ કે એ કર્મ કરતો હોય એટલે એને થાય કે અડધું ફળ મળ્યું. આપણે કોઈ વસ્તુ ઈચ્છતા હોય તો થોડી મહેનત કરીએ, પછી થોડું મળે તો લાવ, થોડું મળે તો આગળ પ્રયત્નો કરીએ છીએ. અને એ આગળ પ્રયત્નમાં એમ થાય કે ચલો વધારે પ્રયત્ન કરીશ તો મને સંપૂર્ણ સફળતા મળશે, મને તમામ ફળ મળશે. એટલે જે કર્મયોગી છે, જે મહાપુરુષો છે, એ આવા કોઈ પણ ફળની આશા નથી રાખતા, એ કર્મ ફળની કોઈ આશા નથી રાખતા. અહીં આગળ કહેવાનો અર્થ છે કે આગળ કહે છે ભગવાન કે બધા કર્મો કરતા હોવા છતાં પણ વાસ્તવમાં કિંચિત માત્ર પણ કોઈ કર્મ નથી કરતો, કેમ કે સર્વથા નિર્લિપ્ત હોવાને કારણે કર્મનો સ્પર્શ થતો નથી, તેથી સઘળા કર્મ અકર્મ બની જાય છે. એટલે મહાપુરુષો કર્મ તો કરે છે, પણ એમને કર્મના ફળની આશા નથી હોતી, એમને આસક્તિ નથી હોતી, તેમને કામના નથી હોતી અને એ કર્મથી નિર્લિપ્ત હોય છે. એટલે કર્મ એ જે કર્મ કરે છે એમને સ્પર્શતો નથી, એમને એના જીવન ઉપર ઇફેક્ટ એટલે કે અસર કરતી નથી. એ કર્મ કર્યા કરે છે, પણ એ કર્મનું શું થાય, કર્મથી શું મળે, પણ એમની એમના શરીર ઉપર કે એમના મન ઉપર અસર થતી નથી એને, એટલે એમના સઘળા કર્મો અકર્મ બની જાય છે. એટલે જ્યારે તે કંઈ પણ નથી કરતો ત્યારે કર્મફળથી બંધાય કેવી રીતે છે? એટલા માટે 18મા અધ્યાયના 12મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે કર્મફળનો ત્યાગ કરવાવાળા કર્મયોગીને કર્મનું ફળ ક્યાંય પણ નથી મળતું. પ્રકૃતિ નિરંતર ક્રિયાશીલ છે. આથી જ્યાં સુધી પ્રકૃતિના ગુણો સાથે સંબંધ છે, એટલે કે ક્રિયા અને પદાર્થો, ત્યાં સુધી કર્મ ન કરવો છતાં પણ મનુષ્ય કર્મો સાથે બંધાઈ જાય છે. પ્રકૃતિના ગુણો સાથે સંબંધ રહેતા મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ કંઈ નથી કરતો. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષોનો પ્રકૃતિજન્ય ગુણો સાથે કોઈ સંબંધ નથી રહેતો, એટલા માટે તે લોક સાથે સઘળા કર્મો કરતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ કરતો નથી. એટલે ટૂંકમાં અહીં કહે છે કે જ્યાં સુધી મનુષ્ય કર્તવ્ય છે ત્યાં સુધી કરે છે તો પણ કરે છે, અને નથી કરે તો પણ કરે છે, પણ કર્તા ભાવ ન થઈ જાય ત્યારે કાંઈ કરતો નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન 19મા અને આ 20મા શ્લોકમાં ભગવાન કર્મયોગથી સિદ્ધ મહાપુરુષો કર્મોથી પોતાને કેવી રીતે અલગ કરે છે, નિર્લિપ્તતા કરે છે, નિર્લિપ્તતાનું વર્ણન કર્યું છે.
આ બે શ્લોકોમાં મહાપુરુષોના કર્મો સાથેની નિર્લિપ્તતાનું છે, એટલે કે એ કર્મોથી પોતાને અલગ કરી દે છે. કર્મ તો કરે, કર્મ તો દરેકે કરવાના છે, પણ એના ફળ છે, કર્મ ફળ છે, એમાં કોઈ આસક્તિ નથી, કોઈ કામના નથી, કોઈ ક્રોધ નથી, કોઈ માયા નથી, કોઈ મોહ નથી, એટલે એ કર્મો કરતા રહે છે. ટૂંકમાં અહીં કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે મનુષ્ય કર્મ બંધનમાંથી મુક્તિ મેળવવા માગતો હોય છે ત્યારે એના દરેક કાર્ય માટે એને પરમ પરમેશ્વરને પૂજવા પડે છે. પરમ ભગવાનમાં, પરમેશ્વરમાં જે મનુષ્ય પૂર્ણ રીતે શુદ્ધ પ્રેમથી કાર્ય કરે છે, ભગવાનના નામે ભગવાનની પાછળ જ્યારે કર્મ શુદ્ધ પ્રેમથી કરે છે અને એ કર્મ કરતા હોય એમાં ફળની આસક્તિ હોતી નથી, એટલે એમને પોતાના જીવન નિર્વાહ માટે પણ એમાં કોઈ આકર્ષણ રહેતું નથી, કારણ કે એ પરમેશ્વરને આધારે રહે છે. ન કોઈ વસ્તુ મેળવવાની આશા હોય છે કે ન વસ્તુ મેળવવાની આશા, કોઈ વસ્તુ બચાવવાની કે કઈ વસ્તુ મેળવવાની આશા હોય છે. એમણે પોતાનું પોતાના સંપૂર્ણ મહેનતથી, સામર્થ્યથી પોતાનું કર્તવ્ય કર્મ કરતા રહે છે અને એ બધું પરમેશ્વર પર છોડી દે છે, ભગવાન પર છોડી દે છે. આવો અનાસક્ત મનુષ્ય કર્મના શુભ અશુભ ફળથી સદા મુક્ત હોય છે, એને કોઈ ફળની અસર થતી નથી. અર્થાત અકર્મ, આ અકર્મ અર્થાત નિષ્કામ કર્મનું એક મોટામાં મોટું રૂપ છે. માટે કોઈ પણ કાર્ય કરો એને બંધાવો નહીં, બંધન વગર કામ કરો, એ આ શ્લોકનું મહત્વ છે.